જુનાગઢ ચોરવાડી,
જૂનાગઢ. અત્યારે કઈ જગ્યાએ રહેવાનું?
અત્યારે હાલ સુરત,
અને આપણું નામ કીધું? હિરલબેન મયુરભાઈ. અટક શું કીધી સાહેબ?
બલદાણિયા.
બલદાણિયા, બરાબર. બલદાણિયા ફેમિલી છે, બરાબર. અને આપણે લગ્ન કેટલા વર્ષ થયેલા?
સાત વર્ષ.
સાત વર્ષ. અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું છે?
અમે છ થી સાત ડૉક્ટર.
છ થી સાત ડૉક્ટરને. બીજા ડૉક્ટર શું કહેતા બધા?
એ પહેલાં એમ કહેતા કે તમારે રહી જશે, પછી અમુક સમય થયો એટલે હવે એમ કહેવા માંડ્યા કે આઈવીએફ અથવા હા,
આઈવીએફ કરો અથવા આઈયુઆઈ કરો, બરાબર. મને યાદ છે આપણે આ કેટલા વિઝિટ છે સાહેબ?
આ ચોથી વિઝિટ છે.
ચોથી વિઝિટ છે. ત્રણ વિઝિટ આની પહેલા દવા લઈ, બરાબર.
હા હા, સુરતથી આવે.
સુરતથી આવો છો. જો આજે લોકો આવ્યા છે, પ્રેગ્નન્સી રોકાણી છે, બરાબર. અત્યારે સમજો ને બે બે મહિના, આ એટ વીક થઈ ગયા છે, બચ્ચું ધડકન બધું આવી ગયેલું છે. તમે આમ તો ઘરે પટ્ટીની તપાસ કરી, કેવું લાગ્યું હતું?
દશેરાના દિવસે સર, દશેરાના દિવસે એને તપાસ કરી હતી.
દશેરાના દિવસે હતી તો રડાઈ ગયું હતું હિરલબેન કે આ બે પટ્ટી કેમ આવી ગયા, ભૂલથી આવી ગયું લાગ્યું હતું?
હા,
પછી કન્ફર્મ કર્યું હતું?
એને થોડાક દિવસ પછી પાછી બીજી પટ્ટી લઈને કન્ફર્મ કર્યું.
અમારે પાછી ઘટી હતી.
હા,
મયુરબેન બતાવ્યું, મયુરબેને રડાઈ ગયું હતું કે બે જણા રડાઈ ગયું હતું? કઈ વાંધો નહીં. જો ભગવાને સરસ રિઝલ્ટ આપ્યું છે. અમારે હિરલબેન બે જીવા થઈ ગયા છે, બરાબર. અને સુરતથી આવે છે અને બલદાણિયા ફેમિલી છે, બરાબર. જો તમારે જીવન રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
જરૂર સાહેબ.
શું કહેશો?
અહીંયા જેટલા બીજા અમારા જેવા કપલ હશે એને લોકોને અમે બને ત્યાં સુધી અમે એમ કહેશું કે સરનો સ્વભાવ બધું વ્યવસ્થિત છે અને તમને સમજાવશે, કન્સલ્ટ વ્યવસ્થિત કરાવશે.
અને